ॐ पितृदेवतायै नमः।
सोलह दिन के लिए पधारे, सोलह दिन के लिए पधारे पितृ धरा पे आए। हम पितरों का पिंडदान करें, हम पितरों का पिंडदान।
હે ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તો અમે લોકો ખૂબ જ હેપી હેપી છીએ. શું કામ ખબર છે? હમણાં થોડીક વારમાં જ તમને કહું, કારણ કે આજે અમે લોકોએ છ દિવસ પછી નેપાળ છોડી દીધું છે અને welcome to India. I love my India.
Bharat देश के आगे सारी दुनिया शीश झुकाए।
નેપાળથી આવી સીધા અમે આ હોટેલ જીકેમાં ઉતર્યા, ફ્રેશ થયા અને ખૂબ જ ટાઈમ હતો એટલે વિચાર્યું કે મસ્ત જમી અને પછી જ આપણે બધું જોવા માટે જવાનું છે. તો હવે અમે જઈ રહ્યા છીએ વિષ્ણુપદ મંદિર. વિષ્ણુપદ મંદિરનો અર્થ જોઈએ તો એવું થાય કે વિષ્ણુના પગનું મંદિર. આ મંદિર ફાલ્ગુ નદીના કિનારે આવેલા ગયાજી, ભારતમાં વિષ્ણુને સમર્પિત એક હિન્દુ મંદિર છે. આ મંદિર તે સ્થળ પર બાંધવામાં આવ્યું હોવાનું માનવામાં આવે છે જ્યાં વિષ્ણુએ કથિત રીતે રાક્ષસ ગયાસુરનો વધ કર્યો હતો અથવા તેને ભૂગર્ભમાંથી ખોદી દીધો હતો. મંદિરમાં ચાલીસ સેમીના પગના નિશાન છે, જે વિષ્ણુના હોવાનું માનવામાં આવે છે, જે બેસાલ્ટના બ્લોકમાં કાપવામાં આવ્યા છે, જેને ધર્મશિલા તરીકે ઓળખવામાં આવે છે. જે દેવતાએ ગયાસુરની છાતી પર પગ મૂક્યો ત્યારે તેને ભૂગર્ભમાં ખોદી નાખતા પહેલાં જાળવી રાખવામાં આવ્યા હતા. ડ્રાય ફ્રૂટ લસ્સી લઈ લીધી, કારણ કે ખૂબ જ ગરમી લાગતી હતી રસ્તામાં. આ રચનાની ટોચ પર પચાસ કિલોનો સોનાનો ધ્વજ છે, જે ગાયપાલ પાંડા બાલગોવિંદ સેન નામના ભક્ત દ્વારા દાનમાં આપવામાં આવ્યો છે. ગયામાં વિષ્ણુપદ મંદિર શ્રાદ્ધ વિધિનું મુખ્ય કેન્દ્ર છે. ગયાવલ બ્રાહ્મણો, જેમને ગયાના ગાયવલ તીર્થ પુરોહિત અથવા પાંડો તરીકે પણ ઓળખવામાં આવે છે, તેઓ મંદિરના પરંપરાગત પૂજારી છે. સંતો માધવાચાર્ય, ચૈતન્ય મહાપ્રભુ અને વલ્લભાચાર્યે આ મંદિરની મુલાકાત લીધી હતી.
હવે આપણે જઈ રહ્યા છીએ દેવઘાટ. અહીં બ્રહ્મ ભોજન અને પિતૃઓને ભોજન કરાવવાથી પુત્ર પ્રાપ્તિ થાય છે. અહીં કરેલું દાન અક્ષય ફળ આપે છે. પિતૃઓને અહીં તર્પણ કરવાથી તેમને ઉત્તમ મોક્ષ ગતિ મળે છે. અહીં પિંડદાન કરવાનું શ્રેષ્ઠ મનાય છે. અહીં તર્પણ વિધિ ગયાવાલ બ્રાહ્મણો સિવાય કોઈ પણ કરાવી શકતું નથી. ફાલ્ગુ નદીના જળમાં પિતૃઓનો વસવાટ છે તેવી માન્યતા છે. પૌરાણિક કથા મુજબ ગયા નામનો એક અસુર હતો. તેણે કોલાહલ નામના પર્વત ઉપર તપ કર્યું. ભગવાન વિષ્ણુ પાસે વરદાન મેળવ્યું. ગયાએ વરદાન માંગ્યું, હું જેનો સ્પર્શ કરું તેને પાપોમાંથી મુક્ત કરો, તેને નર્કમાંથી બચાવવો. સૂર્યચંદ્ર તપે ત્યાં સુધી મારા ઉપર બધા દેવો પ્રસન્ન થાય અને આ ભૂમિ મહાતીર્થ બને. અહીં દાન પુણ્ય કરી જે પિતૃ તર્પણ કરે તેને સારું ફળ મળે અને તેના કુળનો ઉદ્ધાર થાય. વિષ્ણુ ભગવાનના આશીર્વાદથી આ ભૂમિ ગયાજી પિતૃતર્પણ તરીકે તીર્થ ગણાય છે. આ નદી ગંગાના તટ જેટલી પવિત્ર મનાય છે. શ્રાદ્ધ શબ્દના મૂળમાં જ શ્રદ્ધા શબ્દ છુપાયેલો છે. શ્રાદ્ધનો મતલબ શ્રદ્ધાપૂર્વક આપવું એવો થાય છે. ભાદરવા માસમાં કૃષ્ણ પક્ષને પિતૃપક્ષ પણ કહે છે. આ પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરવાથી આપણા પિતૃઓ તૃપ્ત થાય છે. મનુષ્યના જીવનકાળ દરમિયાન જે રીતે વાસનાઓ અને તૃષ્ણાઓના ભોગથી સ્થૂળ શરીરને સુખ પ્રાપ્તિ થાય છે, તેમ મૃત્યુ પછીના સૂક્ષ્મ શરીરધારી પિતૃઓને પણ શુભ કર્મોની અનેરી સુગંધથી તૃપ્તિ થતી હોય છે. અહીં પિંડદાન કરનારાઓમાં રશિયા, યુક્રેન જેવા યુદ્ધગ્રસ્ત દેશોની મહિલાઓ પણ સામેલ છે, જેઓ તેમના પતિ, માતા પિતા, બાળકો વગેરેના પિંડદાન આપવા બોધ ગયાજી આવે છે. પુરોહિતોના માર્ગદર્શન હેઠળ તેઓ આ બધું જ કામ કરે છે. તેઓ સનાતની પરંપરા મુજબ સંપૂર્ણ વિધિ સાથે તેમના મૃત સ્વજનોના પિંડદાન કરવા માટે ત્યાં છેકથી ભારતમાં બોધ ગયાજી આવે છે. અહીંયા સુધી અમે લોકો આવ્યા તો અમે પણ પિતૃઓને પાણી પીવડાવી અને ક્ષમા યાચના કરી. ગયાજીને વૈષ્ણવોનું તીર્થ માનવામાં આવે છે. તો આવા જ મારા નવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.